परिचय?
नमस्कार, मेरा नाम राजेश शर्मा है और मैं ब्रुक इंडिया संस्था में हेड ऑफ प्रोग्राम के पद पर काम करता हूँ। आज हम लोग जो यहाँ पे कच्छ इक्वाइन वेलफेयर प्रोजेक्ट में एक अश्वमित्र सम्मेलन का आयोजन कर रहे हैं। इस सम्मेलन में विभिन्न गांवों से लगभग चालीस पैंतालीस गांव से अश्वपालक और महिलाएं प्रतिनिधि, अश्व कल्याण समूह के प्रतिनिधि, समितियों के प्रतिनिधि आए हुए हैं। साथ ही हमने यहाँ पे जो मुख्य सरकारी विभाग हैं, जैसे पशुपालन विभाग है, rural development department, N R L M scheme और और कुछ अन्य विभागों से प्रतिनिधियों को भी बुलाया है, जिससे पशुपालकों को उनके विभागों के बारे में जानकारी मिल सके। एक साल के अंतर्गत जो भी अश्वपालकों ने, सखी मंडलों ने काम किया है, समितियों ने काम किया है, उसको आज शेयर करेंगे और और आने वाला जो साल है उसमें जो भी उनकी गतिविधि होंगी उसको और बेहतर कैसे बनाया जाएगा, इसके बारे में हम लोग आज बात करेंगे।
अ, कच्छ में कौन कौन से प्रकार के अश्व मिलते हैं और क्या है उसकी खासियत?
एक्चुअली मुख्यतः हम लोग कामकाजी पशुओं पर काम करते हैं, जो सामान का ढोने का काम मुख्यतः करते हैं और जो मछली पालते हैं जो लोग समुद्र से, वो भी कम्युनिटी के साथ हम लोग काम करते हैं। तो उनमें अलग अलग प्रकार की समस्याएं होती हैं, जैसे मछली पालने वालों की कुछ अलग समस्याएं होती हैं, पैरों में जकड़न, ये बाकी नॉर्मली जो बीमारी है, जैसे मान लीजिए पेट दर्द की बीमारी है, सर्रा है, ठीक है, इस तरह की बीमारियों के बचाव से भी हम लोग काम करते हैं। तो हमारा मुख्य उद्देश्य कोई स्पेसिफिक ब्रीड नहीं है, लेकिन यह है कि जो अश्व के मतलब घोड़े, गधे, खच्चर जो भी काम करने वाले हैं, उन सभी के साथ हम लोग प्रबंधन समिति, जागरूकता संबंधी कार्य करते हैं।
નામ અને પરિચય?
મારું નામ છે ઇસ્માઇલ મોહમ્મદ માંજલિયા, ગામ લુણીથી આવું છું, મુન્દ્રા તાલુકાથી. અને ઓલો અશ્વમિત્ર ઘોડા રાખીએ છીએ અમે.
અ, તમારા કને અટાણે કેટલા ઘોડા છે અને શું કેવી રીતે?
ઘોડા લગભગ આપણા વીસ પચીસ ઘોડા છે અને દરિયામાં જ એ કામગીરી કરે છે. દરિયા એટલે પાણી દરિયાનું આવે, થોડો તકો પાણી હોય, એનાથી અંદર જેટલે આપણે બોટ પહોંચતું હોય એ બોટમાં ઉપર લગાડી અને ઉપર એનું માલ લઈ આવવાનું, મચ્છી માલ.
અ, અત્યારે તમે અશ્વ અશ્વ સંમેલનમાં આવ્યા છો, શું કહેશો?
એમાં તો અમે ઘણું ફાયદો થયો છે. અમે ચાર પાંચ વર્ષથી ઓલા એમાં જોડાયેલા છે ગ્રુપમાં. એટલે ગ્રુપમાં એટલો છે કે થોડીક આપણે બેંક બચત કરીએ છીએ મહિનાની બે સો રૂપિયા. અને એવું છે કે એમાં એક ફર્સ્ટ એડ કીટ અમે આપેલી છે. એટલે શું છે કે આપણું ગામથી આ લો કંઠો થોડોક દૂર રહે છે, એટલે ડૉક્ટર એની સારવાર ગામડિયામાં થતી નથી. ફર્સ્ટ એડ કીટમાં એટલે બે ચાર દવાઓ જો હોય એને અમે ફોન કરી અને પૂછીને એ દવા કરીએ છીએ તો કોઈ દિવસ એમાં ઘોડો બીમાર નથી પડતો. અને બીજી એની સારવાર આગળથી જ ચાલુ કરીએ છીએ, ખંધા સાફ રાખીએ છીએ, ખાધો ઉપર આપીએ છીએ એને.
અ, અત્યારે કચ્છમાં તમારે કને કયા કયા પ્રકારના ઘોડા જોવા મળે છે?
ઘોડા ખાલી આપણા એ ઘોડા જ છે, જો રાજસ્થાની કે એવું આવે છે ને, ખચ્ચર નથી અને ગધેડા નથી અમારા પાસે, કારણ કે દરિયાનું કામ છે એટલે અમે રાખતા નથી એ.
તમારો પરિચય?
હા, મારું નામ અંજલ શાહ છે અને બ્રુક ઇન્ડિયા સંસ્થામાં કામ કરું છું અને મારું પદ છે ઝોનલ પ્રોગ્રામ કોર્ડિનેટર. અમારી ઓફિસ મહેસાણામાં છે અને ત્યાંથી ગુજરાત, રાજસ્થાન અને હરિયાણા જોઈએ છે.
અ, અત્યારે તમે કચ્છમાં સમ- અશ્વ સંમેલનનું આયોજન કર્યું છે, શું છે એનું?
બ્રુક ઇન્ડિયા એક સંસ્થા જે છેલ્લા નેવું વર્ષથી પશુ અશ્વ પર કામ કરતી હોય છે, જેમ કે ઘોડા, ગધેડા અને ખચ્ચર પર. એ રીતે અમારો કચ્છની અંદર એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેમાં છેલ્લા અમે સાડા પાંચ છ વર્ષથી કામ કરી રહ્યા છે. તો આ જેટલા બી પશુ માલિકો છે, અમે દર વર્ષે એક સંમેલનનું આયોજન કરીએ છીએ, જ્યાં જેટલી સારી વસ્તુ પશુ માલિક એમના પશુ માટે કરી રહ્યા છે, અહીંયા બીજા બધા પશુ માલિક મળશે, એકબીજાને નોલેજ આપશે, જેનાથી શું થશે, આવનાર દિવસમાં પરિવર્તન દેખાય કે જે સારી વસ્તુઓ જે પશુ માટે છે અહીં આ પ્લે થાય અને એમનું નોલેજ વધે એનાથી.
અ, આ અશ્વ આપણે કચ્છમાં કેવા કેવા પ્રકારના અશ્વો જોવા મળે છે અત્યારે?
ખાસ કરીને જે અમે કામ કરીએ છીએ એ અશ્વ છે ઘોડા, ગધેડા. અને કચ્છમાં જોવા જઈએ તો ઘોડા અને ગધેડાની વસ્તી વધારે છે કમ્પેર ટુ ખચ્ચર છે જ નહીં, ઓલમોસ્ટ નીલ જેવા છે. અને આ બધા અમે એ લોકો પર કામ કરીએ જે વર્કિંગ એનિમલ કહેવાય, જે કામ કરતા હોય છે.